ગાંધીનગર જિલ્લાના ચાર તાલુકામાંથી સૌથી વધુ વરસાદ દહેગામ તાલુકામાં 33 મિલીમીટર નોંધાયો છે. જિલ્લાના દહેગામ તાલુકામાં છેલ્લા દસેક દિવસથી રાત્રિના સમયે વરસાદ પડે છે. તેના લીધે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બાજરીના પાકોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતોના બાજરીના પાકો તેમજ પૂરા પણ પલળી જવા પામ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે જિલ્લાના દહેગામ શહેરમાં વધારે વરસાદ નોંધાયો અને ગ્રામ્ય વિસ્તારોમાં ઓછો વરસાદ નોંધાયો છે. તાલુકામાં ગાજવીજ અને વાવાઝોડા સાથે જોરદાર વરસાદ પડ્યો છે. સૌથી વધારે વરસાદ એટલે કે 33 મિલીમીટર નોંધાયો છે. દહેગામ શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિક રહીશો પરેશાની પણ ભોગવી રહ્યા છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.